Mara Swapnanu Bharat, ગાંધીજી. લેખક ગાંધીજી. વાચક Mayur Vyas. પ્રકાશકનું નિવેદન. આ પુસ્તકની અંગ્રેજી આવૃત્તિ પહેલ વહેલી ઇન્ડિયા ઓફ my dreams નામથી 15મી ઓગસ્ટ 1947ને રોજ બહાર પડી હતી, જે દિવસ સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં અનોખું મહત્વ ધરાવે છે. પહેલી આવૃત્તિ માટે ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે જે પ્રેરણાદાયી ઉપોદ્ઘાત લખ્યો હતો તેનો સમાવેશ આ ગુજરાતી સંસ્કરણમાં કરવામાં આવ્યો છે. આ પુસ્તકના મહત્વ પર તે સારો પ્રકાશ પાડે છે. શ્રી આર.કે. પ્રભુએ આ પુસ્તકમાં ગાંધીજીના યંગ ઇન્ડિયા તથા હરિજનમાં આવેલા લેખો અને ભાષણોમાંથી તથા તેમના લખાણોના બીજા સંગ્રહોમાંથી ઘણી કુશળતાપૂર્વક સંગ્રહ કર્યો છે અને ગાંધીજી સ્વતંત્ર ભારત માટે પોતાના ઘરની બાબતોમાં તથા બીજા દેશો સાથેના સંબંધમાં કેવા વર્તનની આશા રાખતા હતા તેની કલ્પના આપવાનો પ્રયત્ન કર્યો છે. પુસ્તક વાંચીને આપણી સમક્ષ ગાંધીજીના સ્વપ્નના ભારતનું ચિત્ર ખડું થાય છે, જે તે કુશળ કલાકારે યંગ ઇન્ડિયા અને હરિજનના અમર પૃષ્ઠોમાં અંકિત કર્યું છે. 1959માં નવજીવન ટ્રસ્ટે તેની બીજી આવૃત્તિ બહાર પાડી. તેમાં સંપાદકે દેશની બદલાયેલી પરિસ્થિતિ અનુસાર ફેરફાર કર્યા. આ સુધારેલી આવૃત્તિ તૈયાર કરવામાં સંપાદકનો હેતુ વાચકના હાથમાં એક નાનું પણ અધિકૃત પુસ્તક મૂકવાનો છે, જેમાં ભારતના તમામ મહત્વના પ્રશ્નો વિશે ગાંધીજીના મૂળ વિચારો વાચકને એક જગ્યાએ વાંચવા મળે અને એ રીતે આ પુસ્તક કેવળ ગાંધી વિચારનો અભ્યાસ કરનારને જ નહીં, પણ દેશ સેવાનું કામ કરતા રચનાત્મક કાર્યકર્તાઓને પણ ઉપયોગી થાય. અંગ્રેજી પુસ્તકની બીજી આવૃત્તિને આધારે તૈયાર કરેલું આ ગુજરાતી સંસ્કરણ વાચકો સમક્ષ મૂકતા અમને આનંદ થાય છે. સ્વતંત્ર ભારતના નવનિર્માણના યુગમાં આવા પુસ્તકનું કેટલું મહત્વ છે તે કહેવાની જરૂર ન હોવી જોઈએ. આજે રાષ્ટ્રપિતાના સ્વપ્નોના ભારતને મૂર્ત સ્વરૂપ આપવાની જવાબદારી આપણે શિરે આવી છે. એ જવાબદારી આપણે તેમણે બતાવેલે માર્ગે સતત જાગ્રત રહીને ચાલવાનો સાચો પ્રયત્ન કરીશું ત્યારે જ અદા કરી શકીશું. ઉપોદ્ઘાત. આપણે એક નવા યુગમાં પ્રવેશ કરી રહ્યા છીએ.
તે વખતે દેશ અને દુનિયા સમક્ષ મહાત્મા ગાંધીના સ્વપ્નના ભારતનું ચિત્ર રજૂ કરવું એ એક શુભ વિચાર છે. આપણે જે સ્વતંત્રતા મેળવી છે તેને કારણે ભારતનું ભાવિ સુધારવાની કે બગાડવાની જવાબદારી આપણા ઉપર આવી પડી છે. એ સ્વતંત્રતા મેળવવામાં મહાત્મા ગાંધીના નેતૃત્વનો ફાળો નાનો સૂનો નથી. સત્ય અને અહિંસાના જે અજોડ હથિયારનો ગાંધીજીએ ઉપયોગ કર્યો છે તેની પોતાની અનેક પીડામાંથી છૂટવા માટે દુનિયાને જરૂર છે. ગાંધીજીને જે માનવ સાધનોનો ઉપયોગ કરવાનો હતો તે કેવા અપૂર્ણ હતા તે આપણે જાણીએ છીએ. છતાં ઇતિહાસ એ વાતની સાક્ષી પૂરશે કે આપણે ઓછામાં ઓછા બલિદાન વડે, જે બલિદાન આપણા જેવી પરિસ્થિતિમાં મુકાયેલ બીજા કોઈ પણ દેશને આપવું પડત, આપણું ધ્યેય હાંસલ કરી શક્યા છીએ. સ્વાતંત્ર્ય પ્રાપ્તિ માટેનું આપણું હથિયાર જેમ અજોડ હતું, તેમ સ્વાતંત્ર્ય પ્રાપ્તિથી આવી મળતી તકો પણ તેટલી જ અજોડ છે. વિજય અને આનંદના આ અવસરે આપણને દોરનાર નેતાની કે તેમને પ્રેરણા આપનાર અમર સિદ્ધાંતોની ઉપેક્ષા કરવાનું આપણને પાલવે નહીં. સ્વતંત્રતા એ તો વધુ મહાન અને ઉદાત્ત ધ્યેય તરફ જવાનું સાધન માત્ર છે અને મહાત્મા ગાંધીના સ્વપ્નના ભારતની સિદ્ધિ એ જેને માટે તેમણે કામ કર્યું અને જેના તેઓ પ્રતીક છે તે બધાની યોગ્ય પરિણતિ ગણાશે. આ પ્રસંગે આપણે તેમના ઉપદેશોના મૂળભૂત તત્વોને યાદ કરવા જોઈએ. આ પુસ્તક વાચકની આગળ એ મૂળભૂત સિદ્ધાંતો રજૂ કરે છે એટલું જ નહીં, પણ રાજ્ય વ્યવસ્થા અને સામાજિક જીવન સ્થાપીને તથા સંવિધાન મારફત તેમજ આ વિશાળ દેશ કોઈ પણ જાતના બાહ્ય બંધન કે આંતરિક અવરોધ વગર કામ કરવાને માટે જે માનવ મૂડી છલકાવશે તેનો ઉપયોગ કરીને સ્વતંત્રતા દ્વારા આપણે એ સિદ્ધાંતો પાર પાડવામાં કેવી રીતે ઉપયોગી થઈ શકીએ તે બતાવે છે. હું આશા રાખું છું કે સૌ કોઈ આ પુસ્તકને આવકારશે.
Sample complete. Ready to continue?